Audio Jungle.
પણ ખૂબ જ મોટી સંખ્યામાં રેલીના ભાગરૂપે આવે છે. અહીંયા બધા રેલી આવશે, ત્યારબાદ આપણે અહીંથી રેલો કાઢવાનો છે અને આ રેલોથી તમામ
આદિવાસી જોહાર. ઇન્ડિયા ગઠબંધન 19 વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર અનંતભાઈ પટેલનું ફોર્મ આજે જંગી બહુમતી સાથે, એક જીતની આશા સાથે અને જીતીએ છે એ જ તમામ લોકોના મોઢા પર આજે છે. સાથે જળ, જંગલ, જમીનની લડાઈ હંમેશા અનંતભાઈ લડ્યા છે. આજે અનંતભાઈ માટે લડવાનો સમય છે, કારણ કે ડ્રાઈવરો હોય, આશા વર્કર બહેનો હોય, આંગણવાડી બહેનો હોય, વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય કે દરેક અન્યાય થયો હોય, ત્યાં અનંતભાઈ તાકાતથી લડ્યા છે. આજે એમના માટે અમે બધા તાકાતથી લડીશું.
માં
ગુજરાતના આદિવાસી નેતા નહીં પણ ભારતના આદિવાસી નેતા જ્યારે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે અમે પણ એમને સમર્થન આપવા અને આદિવાસી સમાજ તથા તમામ સમાજોને વિનંતી કરવા માટે આવ્યા છે કે ચાલો, આપણે હથિયાર ઉઠાવી લીધા છે. ગુજરાતમાં વિધાનસભામાં ગજવતા અનંત પટેલ હવે દિલ્હીમાં આદિવાસીના પ્રાણ પ્રશ્ન મુદ્દે લડશે અને એના માટે યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો તમામ સાથે મળીને ઇન્ડિયા ગઠબંધન સાથે અમે હવે ફોર્મ ભરવા માટે જવાના છે.